આપણે કાલે ફોર્મ ભરાવા જવાનું છે. એ હો હજુ આપણે ના આવે તો આપણે મેં લવાંગ ભેગા કરી અને કહી દઈએ. કેમ કે કાલે ઈ કાને ભલે બે ઇક્કો થાય, ત્રણ ઇક્કો થાય, પણ જે આવું ને એ બધાને લઈને જ જવાનું છે આપણે.
લઈ જ જવા પડે બધો.
કેમ કે બધાને લઈ જવાના, બધાને આપણે એ હોય આપણને કીધું છે તો તમે ઊભા રહો, અમે તમને ટેકો કર્યું, તો આપણે બધાને લઈ જવાના.
હા, કરીએ.
અને કાલે તો એ હો હજી ડોક્યુમેન્ટ બધા રેડી કરી નાખો, બરાબર? પોલીસ સ્ટેશનનો દાખલો ને એ બધું.
એ તો હું અત્યારે જઈને લેતા આવું છું પોલીસ સ્ટેશનમાં જઈને તો.
હા, એટલે હું વાત કરી છે તો જજો ખાલી આવું મારું નામ લેજો તો હાલ દે, બધું કાઢીને મૂકેલું જ છે, ખાલી લાવવાનું જ છે.
કરીએ ને. હા, તો એવું છે એમ કે?
હવ હવ.
હાલો, કશો વાંધો નહીં, કાલમાં જઈને લેતા આવું અને પછી તો પેલું કરું કે ટ્રેક્ટર કરું છું કે ઇકો કરું છું?
ના, એ તો ઇકો કરી દઈએ છે. ત્રણ ઇકો ટ્રેક્ટર લઈને ના જવાય.
ઇકો કરવું એમ કે?
પેલા કે વળી અમને તો હજી આયા નહીં, પેલા પેલા ટ્રેક્ટરમાં બેસાડી દીધા.
ટ્રેક્ટર. હા, એવું છે.
આપણે એ કીએ ગાડી લઈને જઈએ.
ઇકો ચાલે, ઇકોમાં તો હું તાણે વાંધો.
હવ તાણ હવ બે ત્રણ ઇકો લઈને જતા રહીએ છીએ.
હા,
ઉવા પાણી જ લેતા પીએ હેડ, પાણી બાણી પી લેજે.
અને ઇકોનું સેટિંગ કરીને રાખજો મારા.
એ તો હું ફોન કરી દઉં તમને હાલ.
ઓલે આ ટાઈમે શું કરવું પાછું?
ના ના, ઇકો આપણા ભાઈ બનશે તો વાત કરેલી છે હું.
એવું છે,
કાલે ઈવન કહેવાનું છે ભાઈ સવારે 8-9 વાગે તમે આવી જજો અને પૈસા લઈ લેજો, આ બધા ખવડાવીએ પડે.
આવી જાઉં. હા, તમે એને એવું કા ચિંતા કરો, ચાલ ભાઈ એમ
ખર્ચો તો આજથી ચાલુ થઈ ગયો હવે. હવ, ખર્ચો તો ચાલુ થઈ ગયો હવે. જ્યાં સુધી રિઝલ્ટ નહીં આવે ચૂંટણીનું ત્યાં સુધી આપણે ખર્ચો જ કરવાનો છે, કોઈ કરવાનું નહીં.
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં, આપણે આવી જવા જોઈએ ખાલી. પેલા દાડો હું આમ થઈ ગયો, ડેલિગેટ બની જવું, સરપંચ બની જવું છે.
હવ હવ.
આપણો પર એ જ કરવાની હોય રોડ લાલ કરવાની.
હવ, હવે કાલે આપણે જતા જ રહીએ, બરાબર?
હા, જવું જ પડે દાડે કાલે.
ગમે તે થઈ જાય પણ ફોરમ તો મારે ભરાવું છે. અને શેનજી આજ ખોઈ ગયા, ફોન કરવા દે. હેલો શેનજી, સો ખોઈ ગયા તમે? મારે ફોરમ ભરાવું છે ને. એવું છે એમ? તો ગમે તે થઈ જાય, સવારે હાજર થઈ જજો, મારે ડેલીગઢનું ફોરમ ભરાવું છે.
એ હાર. હા, જો ફોને કરી દીધો નમ જવું.
ડેલીકટ બની જવું પેલા પન્યા યુવાને ડેલીકટ બની જવું. હમી રીતના ઘેર યુવાના ડોહીઓ કરી કશું ચાલતું નહીં, ડેલીકટ થવું. આ હું ભરું છું કે ડેલીકટમાં ફોર્મ એક રી આવે છે, આ ઈરખાળું બીજું કોઈ નહીં, ઓન ઈરખા આવે છે. ઓન તો હું થાય હવે હાથમાં આવી ગયા હોત કે શોખ એકલા તો દાંતણનો પોછી જ વાઈ ગયા.
સમસા જોરજી.
હા સાલજી.
સમ ડોહીને એક હું પૂણા જાતે ફેંટવા પડે છે.
ડોહી આઈ ફાટી પડી ઘેર.
એ તો ના કરા ધાને તો સરપંચ રડકી હા.
તાણ એવું થોડું સાલા, સરપંચ તો પછી બની, પેલી મારી ડોહી બની ગઈ.
પણ ગમે તે એનો હોદ્દો લઈને બેસી જશે સરપંચનો, એ તો ના ડાવ.
તો પેલું શું કર્યું તમે? બીજી વાત મરવા જજો.
એ તો પાછો તો હું રાતે તો નતો જ્યો.
નતા ગયા?
ના, મોડું થઈ ગયું હતું, ઠંડી એ મને વાતી હતી અને મૂકી દો ગરમ ગરમ નહીં મેળાવે, થોડું ટાટા થવા દો.
હા, બરોબર. ની મેળાવે, થોડું ટાટું થવા દો.
હવે હારું એવું થયું છે ને, એક બાજુ નાઠો એવું ભોળ્યો છે
વળી પેલું ટાઢું, એનું કામ તો ઠેઠ છે ટાઢું ને વળી ડેલિકેટમાં આવીને શું કરે હે?
ટાઢું. અને વસ્તુ શું થયું છે ખબર છે?
હમ.
આ છેનજીએ વળી નુખ્યા છે, જેમ કે વણો વાહનો ખડો કે છેનજીએ વણુખ્યા છે.
ઓ.
હવે જગતે આપણે બે છીએ, કોનો છેલો ને પેલા બોબડો ત્રણ થઈ ગયા.
એ ત્રણ થઈ ગયા.
હવે અહીં હોન છે ને કોક કરવું પડશે, પૈસા બરોબર ધણાઈ ખવડાવશે.
પૈસા તો તમે ચિંતા ના કરતા, મેં હોજ એક જણાને ફોન કરી દીધો ખેતર ઉપર, એ કે તમે તમારે જવું ને એટલા લઈ જજો.
પણ મારું શું કેવું છે, મારું શું કેવું છે ખબર છે?
હમ
પૈસાનો છે ને બને ટાઢો હાલવા નહીં, એમને બેસી જતા હોય ને ટાઢો તો રૂપિયો નહીં કાઢવો વાળો.
હમ નહીં કાઢો.
ઓહો, એમ તો પણ હું એ પ્લાનિંગથી હેડવા વાળો છું પાછો.
છે શું ઉપડે તઈ?
મારો વિશાળ ઘેરથી એમ જ નીકળ્યો છે.
હમ.
તમારે પેલા ઘેર જઈને આવ્યો, તારે તો ઘેર નતા, ડોહી કે સાલ લેવા જ્યાં છે તો ઢાળિયા.
હા, જ્ઞાન નતો હું આયા હતો. ઓહો, આ પૂળા ભરવા કીધું, આ લારી છે કીધું ભરીને લઈ જવું.
તે હું કહેતો હતો હરજે એક વખત પાછા મનાવતા આવીએ આપણે.
હા, કોણ જેની મેળા હેણું
ઓહો, અલે આપણે ફળવું પડે હે યાર, ટૂંકમાં સમજો તમે.
સારું હેડો તાણા, આ તો ભરવાનું છે ડેલિકેટમાં ફોર્મ ન કોનો ઓનો તો હું હરખા કઈ નાખું જાગી.
હા, ના નળમ રે ઉપર હે ભગત, ભગત નળમ રે ઉપર હે આપણે.
હા, એક જ તો વાત છે તાણે. હેડો. હમ.
બોલી છે ને મેઠી નાખી પડે ગોણજી તો જ મેળા હે પાછું.
હા હા, બોલી તો મેઠી મેં કાળ તો ઘણો એ સળી જાય, પણ શું કરું?
તમે કાળનો ટાઢો રાખો, બોલી એકદમ મેઠી નાખી પડે તો જ મેળ આવવાનો છે, ને કઈ નહીં આવો પાછું.
હા, એ હા, નહીં. ઓ
હમ છો છેલાજી.
હા, આવો આવો.
રામસા આવો કોણ
ઓહો, તમે તો આ તો જો કે કામો છે, હું બોલતા નહીં.
આવો.
બેહો.
હજી ભાઈ નહીં આવી જા ડેલિકેટમાં જોરજી બોલો ખરા.
બેહો બેહો. ચમ આ સાઈડ?
સમજો
બેહો.
બસ શાંતિ છે.
બસ કીધું આ રાતનું હળગ્યું તું, કીધું લવાનું કરીએ.
એવું હોય.
હા,
તાણે
કેમ કે આ બાજુ અત્યારે આવવું પડ્યું? રાતે નતું હોભળ્યું તો શું હોભળ્યું તું?
એ રાતે મોડું થઈ ગયું હતું અને પાછા તમે થોડા ઉકળેલા હતા કે.
હમ. એ તો મને રહેવાનું આમ આ તો ચૂંટણી આવી એટલે.
પીવો પાણી પાણી પીવો.
લ્યો જોલાજી પીવો.
પાણી પીને તો મનવાળો.
પછી
કેમ તે આ સાઈડ કોઈ કોમથી આયા તા કોણ?
હા, તમારા પાસે જ આયા હતા.
એવું છે એમ?
કેમ કરી છે પછી
હાનું
આ ચૂંટણીનું ડેલિકેટ નહીં
ચૂંટણી તો બસ આ ડોક્યુમેન્ટ તૈયાર કર્યા છે, જે આ દાડો ઉગે એ વાટ જોઈ રહ્યા છીએ સવારે.
અરે હું પોલીસ સ્ટેશન હેડ્યો તો અને ફોન કરી દીધો છે તે દાખલો
યા મોનો
તે કાલે જતું રહું છે તાલુકામાં, ભરાઈ જવું ફોરમ
લઈ.
તે ભરાઈ જ દેવું છે તાણ.
મામલતદારમાંથી. હવ ભરાઈ જવું છે ને, એ તો અમે તે નતું કીધું તો
હો.
એ ની મોનો સેલજી.
તમે રહેવા દે કું.
એટલે ભાઈ મોનો મોનો
એ નહીં,
હું કીધું આટલો વખત આમ ત્યાં સારો આ તો કૂતરો રાજી નહીં. જો શું રાજી?
હા હા, તો ના જ રાજી કે તમે આ ગળી ગળી ચાન્સ લઈ જાય એટલે પછી ક્યાંથી રાજી રી?
કૂતરો એલો.
જો હું કે કોણ છે રસ્તા બસ્તા જા, આ તો અમે ક્લિયર કરી દે હું ગડબડે.
એ અત્યારે હાલ કચ્ચો કરવા ફરી જાય. હમ.
અલે ભાઈ તમારો શું કોઈ ઠપકો કેવે તો તમારે કરી દેવાનો.
હા, અને એ ના કરે હું નહીં બેઠો યાર, મને કહેજો તમે.
તાણે
ના ના, પણ ગળી ગળી ફરી તમે ચાન્સ લઈ જાઓ તો બરોબર. અમે તો મને એમ કહીએ છે કે અમને ચાન્સ આલો આટલો ફરક.
એક મોહ કહેવા માંગુ
એટલે હું ઓણો વિચાર હું છે, આ વખત ડેલિકેટમાં એને ભણી ગયો ને આવી ગયો ને તો હું ઓણે આગળ જ જવા દેવા પછી એમની.
કે મોહ કહેવા માંગો.
હા હા, તે એમની સરપંચ આજે એમની આગળ જ જો કે પાછા હું કરવા આવો છો?
હા, પાછો હું કાં આવ્યો?
પણ કીધું ડેલિકેટમાં ચૂંટણીમાં છે ને 2 થી 3 ગામની ચૂંટણી હોય બરોબર, એટલે આપણો અનુભવ મળી જાય સમજે.
ચૂંટણી હે.
એ તો વાપરો છેલ્લી તમારો અનુભવ લેવો તો અમે બેઠા છીએ.
એમ તો હાલ પંચાયતમાં એને ખોજ વાળી નાખી. રોજ હોત પણ કોજ્યા ગામમાં જ વી છે, રોજ હોત પણ કોજ્યા ગામમાં જ વી છે.
હા, બધી એમને.
તો છેલ્લી તો બધું એવું તો છે ને વિરોધ કરવા વાળા રહેવાના અને હાસા માણસ રહેવાના બરોબર.
હા રહેવાના
અને હાસાનો તો વિરોધ થવાનો જ છે, જો થતો આવ્યો છે ને થવાનો છે, એટલે એ બધું ધ્યાનમાં તમે છોડો.
થવાનો. હા
હા, શું કહે છે તોય આ તો કાઠું પડે એનાથી હું એમ કહું છું તમે રવા દો અને અમારો ચાન્સ આલો.
હા,
શું કરીએ લે ભાઈ?
એટલે માનતા નહીં એ જ કાઠું કર્યું છે.
મોનને અમે નહીં જાણે.
હવે માનવાના જ નહીં અમે તા.
હા, નહીં મોનને. શેમ કે અમે થાક્યા તો છે વોટ આલાર કરે છે.
હું કહેતો તો પેલું ઢાળ્યું તો મને આગું છે ને એ રસ્તો જોતો અને તોય બંને લ્યું પાછા.
પેલા અમે જાતે બનાવી દેવું પર ડેલિગેટ થયા પછી તમારે બનાવ્યું તો કર્યું. એક કામ કરો તો બધા અમારા સમર્થન મળી ગયું બરોબર. કોઈ કામ હા અમે કરી દઈશું બીજું શું કેવું?
અને જોડા આ તો એકી વાતથી બે મોનતા જ નહીં. હું કરું મારું કેમ કરું?
હું એમ કહું છું શું કરું? અમુક કે તો બગાડી નાખું છું હું
ના બગાડવું નહીં, હું કહું છું આ વખત આખું ગોમ ભેગું કરી હેડ જે રાતે.
તાણ. રાચી કે આ ચેમ કરીએ, આખું ગામ ભેળું કરીએ.
ઓ આપણું નામ પણ બીજા બે ત્રણ શબ્દ કી કર કદાચ મોને.
હા તો કદાચ મોને તો
ને હેડો તાણે એમ કઈ નીકળી જઈએ ને કીધું રાતે મિટિંગનું છે કે આયોજન ફોર્મ ભરવાનું એ છે કે તો બધી મિટિંગ ભેગી કરીએ.
ગોમ કરે એ કર્યું પછી એમ કરીને નીકળી ગયો જાવડે.
ફોર્મ કરે. અને છેલજી તન નહીં મોનો કેમ?
બોલો બોલો. જો એક બીજી વાત, અમને માર મેલાવાળા ઊભા કર્યા છે, બરોબર? એ પૂછ્યા વગર તો અમારે કશું થાય નહીં. એટલે એ બધા હમણાં જ આવી ગયા કે ભાઈ હવારમાં તૈયાર રહેજો, મૂકી જે ચાર પાંચ સિક્કા થાય એ લઈ
હા, બરોબર
હા,
અને હવારમાં ફોર્મ ભરવા જવાના છીએ અમે.
બરોબર.
બરોબર છે, તમે મોન્યા હોત તો સારું હતું.
પણ ઓ મપા નાથોજી આવું ભારે છે હવે તો.
ના ના, પણ કેમ કરીને મોને?
માનવાની તો કોઈ વાત જ નહીં. પેલી વાત એક હું તમને કહી દઉં, તમે એક કામ કરો, તમે માની જો અને તમે અમારા સમર્થનમાં આવી જાઓ,
હાલે બધું જવા દો. રાતે એક મોટી મિટિંગ કરી છે ગોમની, ગોમ કે હ એમ કરજો, બરોબર છે,
એમ કર્યું બરોબર. આમાં ત્રણ ઉમેદવાર ઉભા રહ્યા છે, કોણજી, હું અને પેલા નાથજી.
બરાબર.
બરોબર.
અમે મારે તો ફોર્મ પાછું હોવાનું ખેંચવાની
બરોબર છે.
કોઈ ગણતરી નહીં.
કોઈ ગણતરી જ નહીં.
પણ ગોમ કેમ કરવું પડે કેમ?
કેમ કે દર ફેરા તમે કે એમ તો અમારે કરવાનું નહીં.
ના ના,
ના ના, એ વાત
હા,
ગોમ કેમ કરવું પડે
સાચી મારી.
દર વખત જાણે ચૂંટણી કોઈ આવી જાય છે તો ગમ પેલા તો તમે તૈયાર જ હો છો.
કે?
અરે વાળે ઘરે પૈસાનો ભાર થઈ ગયો.
હા,
અરે એવું નહીં કોણજી, તમે એવું
સરપંચમાં એવું કર્યું તો એ બધા પૈસા ખબર દીધા કે બધા સમર્થનમાં આવી ગયા તમારા.
એવું બિલકુલ નહીં માર ભાઈ, એવું કશું છે નહીં. પણ ઓનું એક સપનું હતું કે મારા ડેલીગઢમાં બનવું.
સપનું હતું ઈવાને સરપંચ નહીં હતું.
હા, સપનું સરપંચ હું હતો અમારે
હા,
હા, હેડો ને સાંજી, ગોમ
તો બસ
આ ડેલીગેટનું પૂરું થાય એટલે પછી વળી કોક પાછું નવું સપનું જાગશે ઈવાને.
કેમ આપણે કર્યું પેલું કરવા દેજો.
ના, અમારે તો બસ તમારો સપનો પૂરો કરવાનો.
ગોમ કે કોણજીને ઉભા રહેવા દો તો કોણજીને, ગોમ કે નાથજીને ઉભા રહેવા દો તો નાથજીને.
હા હા,
ગોમ તો અમારે ક્યાં તમારાથી કંટાળી
હા, એ તો જોઈએ છીએ કે પછી.
અને ગોમ છે મને પૈસા આલી દેવાનું છે. હા,
એ વાત બે વાળી છે, પણ
તાણ ભલે એને વોટ આલતું હોય તો નહીં હાલે.
નહીં હાલે બીજું હું
તાણ
એમ નહીં યાર, પછી તમે આવો ને હાડી જો ને વિરોધ થાય એનાથી આપણે કીધું બધા
પણ એક તો નહીં આવે જવાનું.
એ તો હવે ગમે તે એક જણો તો હારવાનો જ છે, બે
પછી.
હા, એ તો સહજ.
જણા તો કોઈ જીતવાના નહીં
હા, એ
હમ
અને હાર જીત તો રવાની છે.
નક્કી થોડું છે એવું કઈ તમે હારી જવાના, હું નક્કી છે.
હમ,
હાડ હેડો તાણ, હોજે પછી ફોન કરું એટલે આવજો તાણ બધા.
હા હા,
હા, જવું છે એમ
ઓકે,
એ હા,
ને?
હવે તમે માનતા નહીં એટલે જઈએ તાણ.
એ હા.
આ કોઈ જ્ઞાન મળી ખાવાની ખબર પડતી નહીં. ડેલીગેટમાં ઊભું થઈ ગયું, શું કરવું? માનતું જ નહીં પાછું.
તમે શાંતિ રાખો, રાતે પાછી એક કેન્ટર કમ મીટિંગ રાખી આપણા માણસ ઊભા થઈને બોલે ને એવું કોક
હા હા હા,
બરોબર બરોબર.
બસ. હા
હાલ હેડો, હાલ હેડો. અને હાલ છે ને ગમે તેટલો તવો કર્યું ને તો એનો કોઈ ફેરક પડવાનો નહીં. હાલ હેડો.
હા, લેવડો.
અરે છોકરા, અરે છેલજી, આ છોકરું હોય ને ખડા થાય તો સાધન બાધન કોઈ ના નાખું.
એ ઓય ઘરમાં હેડ, પેલું ભણવાનું કર હે.
લે તાણ હું જાઉં અને પેલા કુવા ઉપર આપણા ઘર આવવાનું કહેતા આવું, બરાબર?
અને વાત થઈ ગઈ ને તમારા પોલીસ સ્ટેશન?
હા, એ બધું રેડી જ છે.
રેડી જ છે.
હા, બધું રેડી જ છે. કાગળિયા તો તમે જરાય ચિંતા ના કરતા, એ બધું હું ઓકે કરીને મેં લીધું છે. ખાલી હું પેલા કુવા ઉપર જતા આવું, બરાબર? અને કહેતા આવું કે ભાઈ હો તમે હાજર રહેજો.
તો એના પાછો ફોન કરી દો કે.
હા, એ તો હું કરી દઉં, તમે ચિંતા કરી.
હા?
હા.